તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિડીયો. તો આજે તારીખ છે નવ આઠ બે હજાર ચોવીસને વાર છે શુક્રવાર ને શુક્રવારે લસણની આવક તમને જણાવું તો છાપરા નંબર નવમાં પિલર નંબર ચારથી લઈને વીસ તરફ કરેલ છે. તો આવકમાં તમને જણાવું તો આવકમાં રાબેતા મુજબ જેટલી થાય છે એટલી ચારસોથી પાંચસો કટ્ટાની આવક થઈ છે અને હાલ હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો, તમને જણાવી દઈએ આજના કેવા રહેલા છે લસણના ભાવ. તો વિડીયોમાં આગળ બન્યા રહો, તમને જણાવી દઈએ. અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે જાણીએ આજના લસણના બજાર. તો જોઈ લ્યો, એમપીનો માલ છે, જોઈ લ્યો, ફૂલ સાઈઝ વાળો, જોઈ લ્યો, પડદાવાળો માલ છે, જોઈ લ્યો. ગુલાબી કોક પત્તી છે, લાઇટમાં સારું છે, વજનમાં પણ સારું છે. આવો નાનો ભાવ તમને જણાવું તો ચોત્રીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે, ચોત્રીસો ને એકાવન, વીસ કિલોનો ભાવ. बीस किलो का रेट हुआ है तीन हजार चार सौ इक्यावन रुपये, चौंतीस सौ इक्यावन। बढ़िया माल है, देखिए। જોઈ લ્યો, આ એમપી નો લાડવો જોઈ લ્યો, એમપી નો લાડવો હે, જોઈ લ્યો, પડદા વાળો ફૂલ માલ, ગુલાબી પત્તી વાળો માલ છે, જોઈ લ્યો. ઉપર વજનમાં પણ સારું છે હો, એકદમ વજનમાં, જોઈ લ્યો તમે. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલાનો ભાવ થયો છે ચોત્રીસો ને એકાસી રૂપિયા, ચોત્રીસો ને એકાસી રૂપિયા ભાવ થયો છે, જોઈ લ્યો. કડક માલો, એકદમ વજનવાળો માલ છે, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. इसका रेट हुआ है तीन हजार चार सौ इक्यासी रुपये, बीस किलो का रेट हुआ है चौंतीस सौ इक्यासी रुपये, तीन हजार चार सौ इक्यासी रुपये बीस किलो का रेट। જોઈ લ્યો, કડિયું આવી છે આજે પણ, જોઈ લ્યો, કડી ક ચોખ્ખી છે, જોઈ લ્યો, સાફ કર્યા વગરની છે, સાફ કરવાની છે. આનો ભાવ થયો છે બારસો ને અગિયાર રૂપિયા, બારસો અગિયાર રૂપિયા કડિયુંના ભાવ, ચોખ્ખી કરવાની છે. તો જોઈ લ્યો, દેશી લસણ, હા, જોઈ લ્યો, કોક બગાડ બેસી ગયો છે આમાં, જોઈ લ્યો તમે, કોક બગાડ બેહવા માંડ્યો છે. બાકી વજનમાં સારું છે, ખુલ્લા લસણ છે, જોઈ લ્યો, પડદો આછો પડદો છે કોક ગાંઠિયામાં, વજનમાં સારું છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે છવ્વીસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે, છવ્વીસો ને એકાણું રૂપિયા. इसका रेट हुआ बीस किलो का छब्बीस सौ इक्यानवे रुपये, दो हजार छः सौ इक्यानवे रुपये बीस किलो का रेट।
જોઈ લે દેશી લસણો, એકદમ વ્હાઇટનેસ જોઈ લે તમે એની, એકદમ લાઇટ વાળું છે, વજન વાળું છે, સહેજ મીડિયમ છે. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે અઠ્યાવીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે, અઠ્યાવીસો ને અગિયાર રૂપિયા. इसका रेट हुआ है दो हजार आठ सौ ग्यारह रुपये, बीस किलो का रेट अट्ठाईस सौ ग्यारह रुपये। सुपर माल है, वजनदार माल है, देखिए।